JCI વલ્લભ વિદ્યાનગરનો 43 શપથવિધિ સમારંભ યોજાયો, જેમાં મુખ્ય મહેમાનમાં નિરંજનભાઈ પટેલ, વાઇસ ચાન્સેલર, સરદાર પટેલ યુનિવર્સિટી, પીપીપી જેસી હેમલ શાહ, ભૂતપૂર્વ ઝોન પ્રમુખ, ઝોન 8, મુખ્ય વક્તા તરીકે હાજર રહ્યા હતા. અતિથિ વિશેષમાં મયુરભાઈ પટેલ, સક્સેસ ઓવરસીઝ અને ભાઈલાલભાઈ પટેલ, રજિસ્ટ્રાર, એસપી યુનિવર્સિટી તથા શપથવિધિ અધિકારીમાં ઝેડવીપી જેએફએમ સાહિલ દેસાઈએ હાજરી આપી હતી. જેમાં વર્ષ 2024ના પ્રમુખ હિનલ સુથાર દ્વારા આખા વર્ષનો રિપોર્ટ આપ્યો હતો. તેની સાથે વર્ષ દરમિયાન દરેક કાર્યમાં જેમણે યોગદાન આપ્યું હતું તેમને એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. વર્ષ 2025ના પ્રમુખ તરીકે જેસી પાર્થ પટેલ અને સેક્રેટરી તરીકે જેસી શ્રીના લિંબાસિયા તથા જુનિયર જેસી ચેરપર્સન તરીકે જેજે કૃષ્ણા પટેલ તથા સમગ્ર કારોબારી ટીમ શપથ લીધા હતા. મુખ્ય વક્તા તરીકે જેસી હેમલ શાહે જણાવ્યું કે જેસીઆઈ એ વ્યક્તિત્વ વિકાસની સંસ્થા છે અને કોઈપણ યુવક પોતાનો સમય આ સંસ્થાને આપશે તો હું ચોક્કસ માનું છું કે આ સંસ્થા તેમને તેનાથી 10 ગણું વધુ વળતર આપશે. નિરંજનભાઈ પટેલ અને ભાઈલાલભાઈ પટેલ સાહેબ દ્વારા વર્ષ 2025ની ટીમને શુભેચ્છા પાઠવી હતી. મયુરભાઈ પટેલ, સક્સેસ ઓવરસીઝ, તેમણે જણાવ્યું કે કોઈપણ વ્યક્તિને સફળ થવું હોય તો સંઘર્ષ તો કરવો જ પડશે. તેની સાથે ઝેડવીપી જેસી સાહિલ દેસાઈએ નવા મેમ્બરને શપથ લેવડાવ્યા હતા. કાર્યક્રમના અંતે સેક્રેટરી જેસી શ્રીના લિંબાસિયાએ આભાર વિધિ કરી હતી. આ કાર્યક્રમમાં JCI વલ્લભ વિદ્યાનગરના ભૂતપૂર્વ પ્રમુખ, કારોબારી ટીમ તથા સર્વ મેમ્બર હાજર રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.